અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ખાતે આવેલા વ્હાઇટ હાઉસના બહારના દરવાજાને એક કારે ટક્કર મારી હતી. આ ઘટના શનિવારે રાત્રે આશરે સાડા દસ વાગે બની. ટક્કર લાગતા જ વ્હાઇટ હાઉસની સુરક્ષામાં તૈનાત સુરક્ષાકર્મીઓમાં ભાગદોડ મચી હતી. કારની ટક્કર એટલી જોરદાર હતી કે તે પછી દરવાજો સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થયો છે. અમેરિકન ગુપ્તચર એજન્સીના કહેવા પ્રમાણે કાર વ્હાઇટ હાઉસના એક ગેટ સાથે ટકરાઈ છે. જ્યારે અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે ડ્રાઈવર મૃત હાલતમાં મળી આવ્યો હતો. સુરક્ષા પ્રોટોકોલ પ્રમાણે વ્હાઇટ હાઉસને કોઈ ખતરો નથી. હજુ સુધી ડ્રાઈવરની ઓળખ થઈ નથી. આ ડ્રાઈવર કોણ હતો અને તે વાહન લઈને અહીં સુધી કેવી રીતે પહોંચ્યો, આ અંગે હાલમાં તપાસ શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે વોશિંગ્ટન પોલીસ અને વ્હાઇટ હાઉસે હજુ સુધી આ મામલે કોઈ પ્રતિક્રિયા આપી નથી. આ સુરક્ષામાં ચૂક થઈ હતી કે અકસ્માત હતો કે તે વિશે હાલમાં કોઈ કહેવાની ઉતાવળ ન હશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.